રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે બશીરભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર રોટાવેટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો બશીરભાઈને વેચવાનું છે. માસસીઓ કંપનીનું આ રોટાવેટર છે અને તમે જોઈ શકો છો સારું સાચવેલું રોટાવેટર બે હજાર અને ત્રેવીસના મોડલનું છે. કંપની પણ સારી છે, સક્સેસ કંપની છે અને અત્યારે કમ્પ્લેટ આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં બશીરભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર લેવા કે જોવા જાવ તો બશીરભાઈનો કોન્ટેક કરીને જજો, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું છે અને અડતાલીસ બ્લેડ વાળું જોવા મળશે અને અત્યારે બ્લેડ પચાસ ટકા છે, જે કંપનીની બ્લેડું જોવા મળશે પચાસ ટકા, એટલે કે ઓરિજિનલ રોટાવેટર સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું. અને કિંમતની વાત કરું તો સત્તાણું હજાર કિંમત રાખી છે, તેમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને રોટાવેટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને તાતણિયા ગામે જોવા મળશે. આ રોટાવેટર લેવું હોય તેમના ઓનરના નંબર બશીરભાઈના કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બશીરભાઈ નામ અને તેમના નંબર નવ્વાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી આ રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.